નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવીશું class seven chapter number second અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચનો ચોથા નંબરનો પ્રશ્ન છે અને ચોથામાં પહેલા નંબરનો પ્રશ્ન છે સેવન પોઈન્ટ નાઇન ભાગ્યા એક હજાર. આ આપણે નવા પેજમાં જોઈએ કેટલું છે? સેવન પોઈન્ટ નાઇન ભાગ્યા કેટલા છે? હજાર. સેવન પોઈન્ટ નાઇન ભાગ્યા હજાર કયા નંબરનો છે? આપણા પહેલા નંબરનો પ્રશ્ન છે. તો આ જે સેવન પોઈન્ટ નાઇન છે એને આપણે પોઈન્ટમાંથી હટાવવાના છે. તો શું કરીશું? પહેલાં સેવન્ટી નાઇન એટલે ઓગણએંસી મૂકી દઈશું. છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, એટલે આપણે અહીંયા એક જીરો અને પછી અહીંયા એક મૂકીશું, ભાગ્યા બરાબર એક હજાર. શું છે? એક હજારના નીચે કંઈ નહીં એટલે એક, એક હજારના છેદમાં કંઈ નહીં એટલે એક મૂકીશું. ઓકે, ચલો ઓગણએંસી એટલે સેવન્ટી નાઇન ભાગ્યા ટેન. આ ભાગાકારની જગ્યાએ શું? આ ભાગાકારની જગ્યાએ મેં ગુણાકારનું ચિહ્ન મૂકું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે. એટલે એક હજારના છેદમાં એક છે તો શું થઈ જશે? એક એકના છેદમાં એક હજાર થઈ જશે. શું થઈ જશે? એકના છેદમાં એક હજાર થઈ જશે. જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થશે, છેદ છેદનો ગુણાકાર થશે. એટલે ઓગણએંસી ગુણ્યા એક બરાબર દસ ગુણ્યા કેટલા? એક હજાર. ઓકે, હવે ઓગણએંસી ગુણ્યા એક કેટલા થશે? એ ઓગણએંસી થશે. છેદમાં દસ ગુણ્યા હજાર કેટલા થશે? દસ હજાર. કેટલા થશે? દસ હજાર. આપણે દસ ગુણ્યા કેટલા કરવાના છે? હજાર. તો આપણે શું કે એક એકો એક મૂકી દઈશું અને કેટલા જીરો છે? એક, બે, ત્રણ, ચાર. તો આપણે અહીંયા ચાર જીરો મૂકી દઈશું એટલે કેટલા થયા? દસ હજાર. બરાબર, એ રીતે તમે ડાયરેક્ટ ગુણાકાર કરી શકો છો. ચલો હવે આગળ. હવે શું છે? ઓગણએંસીના છેદમાં દસ હજાર. તો ઓગણએંસીના છેદમાં દસ હજાર એટલે ઓગણએંસી ઓગણએંસી ભાગ્યા દસ હજાર કરવાના છે. તો આપણે શું મૂકી દઈએ? અહીંયા ઓગણએંસી મૂકી દઈએ. હવે અહીંયા નીચે કુલ કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો આપણે અહીંયા પાંચ અંક લઈ લઈશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એમ ડાબી બાજુ જીરો મૂકતા જઈશું. હવે દસ હજારમાં કેટલા જીરો છે? ચાર જીરો છે. તો જમણીથી ડાબી બાજુ, જમણીથી ડાબી બાજુ ચાર અંક ખસકશું. એક, બે, ત્રણ, ચાર અને પછી પોઈન્ટ મૂકી દઈશું. એટલે જવાબ શું આવશે? Zero point zero zero seven nine આ એનો જવાબ છે. ઓકે, ચલો હવે બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. બીજા નંબરનો પ્રશ્ન શું છે? છવ્વીસ પોઈન્ટ ત્રણ ભાગ્યા હજાર. શું છે? છવ્વીસ પોઈન્ટ ત્રણ છવ્વીસ પોઈન્ટ ત્રણ ભાગ્યા હજાર. કેટલા છે? છવ્વીસ પોઈન્ટ ત્રણ ભાગ્યા હજાર. આ કયા નંબરનો પ્રશ્ન? બીજા નંબરનો પ્રશ્ન. તો છવ્વીસ પોઈન્ટ ત્રણ છે, એના પોઈન્ટમાંથી આપણે હટાવવાના છે. તો મેં અહીંયા બસો ને ત્રેસઠ મૂકી દઉં. છેદમાં આ પોઈન્ટની આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો અહીંયા એક જીરો અને અહીંયા એક મૂકી દો અને અહીંયા ભાગાકાર. એક હજારના છેદમાં કંઈ નહીં એટલે શું થશે? એક. એક હજારના છેદમાં કંઈ નહીં એટલે એક. હવે બસો ત્રેસઠ, બસો ને ત્રેસઠના છેદમાં દસ, ભાગાની જગ્યાએ મેં અહીંયા ગુણાકાર કરું છું. ભાગાકારની જગ્યાએ મેં અહીંયા ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર મૂકશો તો ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે. એટલે હજારના છેદમાં એક છે તો એકના છેદમાં હજાર થઈ જશે. એટલે એકના છેદમાં શું આવશે? હજાર. હવે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરીશું, છેદ છેદનો ગુણાકાર કરીશું. એટલે બસો ને ત્રેસઠ ગુણ્યા એક છેદમાં શું થશે? દસ ગુણ્યા શું કરીશું? હજાર કરીશું. ઓકે, ચલો બસો ત્રેસઠ ગુણ્યા એક કેટલા થશે? બસો ને ત્રેસઠ છેદમાં કેટલા છે? દસ ગુણ્યા હજાર કેટલા થશે? દસ હજાર. કેટલા? દસ હજાર. બરાબર. હવે અહીંયા આપણે બસો ને ત્રેસઠ ભાગ્યા દસ હજાર કરવાના છે, એટલે અપૂર્ણાંકનો દશાંશનો ભાગાકાર કરવાનો છે. તો બસો ત્રેસઠ શું કરીશું આપણે? અહીંયા એમને એમ મૂકી દઈશું. નીચે કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો અહીંયા આપણે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, ડાબી બાજુ જીરો મૂકતા જશું, કેમ કે આપણે નીચે આજે દસ હજાર છે, એમાં ટોટલ કેટલા અંક છે? પાંચ અંક છે. તો આપણે અહીંયા પાંચ અંક કરવાના છે અને પાંચ અંક કરવા માટે ડાબી બાજુ જીરો મૂકવાનો. હવે દસ હજારમાં કેટલા જીરો છે? ચાર. તો એક, બે, ત્રણ, ચાર, એમ જમણીથી ડાબી બાજુ ચાર અંક ખસકશું અને અહીંયા પછી પોઈન્ટ મૂકી દઈશું. એટલે જવાબ તમારો શું આવશે? Zero point zero two six three, that is the correct answer. Okay, તો zero point zero two six three એનો જવાબ છે. ચલો હવે આગળ નંબરનો પ્રશ્ન જોઈએ. હવે છવ્વીસ પોઈન્ટ ત્રણ ભાગ્યા હજાર થઈ ગયા. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન છે આડત્રીસ પોઈન્ટ ત્રેપન ભાગ્યા હજાર. શું છે? આડત્રીસ આડત્રીસ પોઈન્ટ ત્રેપન આડત્રીસ પોઈન્ટ ત્રેપન ભાગ્યા શું છે? હજાર. કયા નંબરનો પ્રશ્ન છે આપણે? આ ત્રીજા નંબરનો પ્રશ્ન છે. ઓકે, હવે આડત્રીસ પોઈન્ટ ત્રેપન છે તો મેં અહીંયા લખી દઉં ત્રણ હજાર આઠસો ત્રેપન, પોઈન્ટમાંથી હટાવવાનું છે. ઓકે, અને છેદમાં છેદમાં શું આવશે? હવે આડત્રીસ પોઈન્ટ ત્રેપન છે, આ પોઈન્ટની આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે અંક છે. તો આપણે અહીંયા બે જીરો મૂકીશું અને ડાબી બાજુ એક મૂકી દઈશું. એટલે કેટલા થયા? સો થયા. ઓકે, ભાગ્યા હજારના છેદમાં હજારના છેદમાં કંઈ નહીં એટલે શું આવશે? એક આવશે. ઓકે, અહીંયા બરાબરનું ચિહ્ન. ઓકે, હવે ત્રણ હજાર આઠસો ત્રેપન ત્રણ હજાર આઠસો ને ત્રેપનના છેદમાં શું છે? સો. અહીંયા ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર મૂકું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરશો તો તેની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે. એટલે હજારના છેદમાં એક છે તો એકના છેદમાં શું થઈ જશે? હજાર થઈ જશે. ઓકે, હવે ત્રણ હજાર આઠસો ત્રેપન ગુણ્યા એક કરીશું. ત્રણ હજાર આઠસો ત્રેપન ગુણ્યા એક, કેમ? અંશ અંશનો ગુણાકાર થશે અને છેદ છેદનો ગુણાકાર થશે. સો ગુણ્યા હજાર એટલે સો ગુણ્યા શું થઈ જશે અહીંયા? હજાર થઈ જશે. ઓકે, ચલો ત્રણ હજાર આઠસો ત્રેપન ગુણ્યા એક કેટલા થશે? તો ત્રણ હજાર આઠસો ને ત્રેપન થશે. છેદમાં સો ગુણ્યા હજાર, શું કરવાનું છે? સો ગુણ્યા કેટલા કરવાના છે? હજાર. તો એક એકુ એક. ઓકે, હવે કેટલા જીરો છે ટોટલ? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો એ આપણે પાંચ જીરો મૂકી દઈશું. ઓકે, તો કેટલો જવાબ આવશે? એક લાખ. ઓકે, ચલો હવે આગળ. ચલો ત્રણ હજાર આઠસો ત્રેપન ભાગ્યા કેટલા કરવાના છે? એક લાખ. તો આપણે અહીંયા શું કરું છું? પહેલાં ત્રણ હજાર આઠસો ને ત્રેપન મૂકી દઉં છું. હવે નીચે કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ અંક છે. તો આપણે અહીંયા છ અંક કરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ઓકે, કેટલા જીરો છે? બે, બે, ચાર ને એક, પાંચ જીરો છે. જમણીથી ડાબી બાજુ, જમણીથી ડાબી બાજુ પાંચ અંક ખસકશે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, અને એ પછી અહીંયા પોઈન્ટ મૂકી દઈશું. તો શું જવાબ આવશે તમારો? Zero point zero three eight five three, that is the answer. Okay, તો શું આવશે જવાબ? Zero point zero three eight five three. આ તો તમારો ત્રીજા નંબરનો પ્રશ્ન. હવે આપણે જોઈશું ચોથા નંબરનો પ્રશ્ન જોઈશું. ચોથા નંબરનો પ્રશ્ન શું છે? એકસો અઠ્ઠાવીસ પોઈન્ટ નાઇન ભાગ્યા હજાર. શું છે? એકસો ને એકસો ને અઠ્ઠાવીસ પોઈન્ટ નાઇન ભાગ્યા શું છે? હજાર. ઓકે, ચલો એકસો ને અઠ્ઠાવીસ પોઈન્ટ ભાગ એકસો અઠ્ઠાવીસ પોઈન્ટ નવ ભાગ્યા હજાર. હવે આને આપણે પોઈન્ટમાંથી હટાવી દઈશું. તો શું કરીશું? એક હજાર બસો ને નેવ્યાસી મૂકી દઈશું પોઈન્ટ વગર. એક હજાર બસો ને નેવ્યાસી, એક સોરી એક હજાર બસો ને નેવ્યાસી અને પોઈન્ટ, આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો આપણે અહીંયા એક જીરો અને અહીંયા એક મૂકીશું અને ભાગ્યા કેટલા છે? એક હજાર, અને એક હજારના છેદમાં કંઈ નહીં એટલે શું આવશે? એક. ઓકે, ચલો હવે એક હજાર બસો ને નેવ્યાસી, એક હજાર બસો ને નેવ્યાસીના છેદમાં દસ. અહીંયા ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર મૂકું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર મૂકો તો તેની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે. એટલે એક હજારના છેદમાં એક છે તો એની જગ્યાએ એકના છેદમાં શું થઈ જશે? એક હજાર થઈ જશે. ઓકે, પછી જ્યારે તમે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થશે અને છેદ છેદનો ગુણાકાર થશે. એટલે એક હજાર બસો નેવ્યાસી ગુણ્યા એક કરીશું, એક હજાર બસો ને નેવ્યાસી ગુણ્યા એક કરીશું, છેદમાં દસ ગુણ્યા હજાર કરીશું. એટલે દસ ગુણ્યા કેટલા છે? હજાર. દસ ગુણ્યા હજાર કરીશું. ઓકે, ચલો, એક હજાર બસો નેવ્યાસી ગુણ્યા એક એ કેટલા થશે? તો એક હજાર બસો ને નેવ્યાસી થશે. છેદમાં દસ ગુણ્યા હજાર કેટલા થશે? દસ ગુણ્યા હજાર દસ હજાર થશે. ઓકે, ચલો હવે આ બંનેનો દશાંશનો ભાગાકાર કરવાનો હોય તો મેં પહેલાં એક હજાર બસો નેવ્યાસી અહીંયા મૂકી દીધું છે, એક હજાર બસો ને નેવ્યાસી મૂકી દીધા. હવે ટોટલ અહીંયા કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો આપણે અહીંયા પાંચ અંક કરવાના છે, એક, બે, ત્રણ, ચાર અને અહીંયા ડાબી બાજુ જીરો મૂકી દઈશું એટલે પાંચ અંક થઈ ગયા. હવે આ દસ હજારમાં કેટલા જીરો છે? ચાર જીરો છે. તો જમણીથી ડાબી બાજુ ચાર અંક ખસકશું, એક, બે, ત્રણ, ચાર અને અહીંયા પોઈન્ટ મૂકી દઈશું એટલે શું જવાબ આવશે? Zero point one two eight nine, that is the answer. Okay, આના પછીનો પ્રશ્ન આપણે જોઈશું ચોથા નંબરનો. તો એના પહેલાં મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. તો આના પછીનો પ્રશ્ન છે ચોથા નંબરનો પ્રશ્ન. હવે ત્રીજા નંબરનો થઈ ગયો, સોરી ચોથા નંબરનો થઈ ગયો એકસો અઠ્યાવીસ પોઈન્ટ નવ ભાગ્યા દસ, ચોથા નંબરનો થઈ ગયો. પાંચમા નંબરનો જોઈશું, ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા દસ, ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા zero point sorry zero point પાંચ ભાગ્યા હજાર, ઝીરો પોઈન્ટ પાંચ ભાગ્યા હજાર. તો હવે ઝીરો પોઈન્ટ પાંચ છે અને પોઈન્ટમાંથી હટાવવાના છે તો પાંચના છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો એ એક જીરો અને અહીંયા એક મૂકીશું અને ભાગ્યા શું? ભાગ્યા હજારના છેદમાં શું? હજારના નીચે કંઈ નહીં લે એક, હજારના છેદમાં કંઈ નહીં લે એક. ઓકે, ચલો પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ. આ ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો તેની જમણી બાજુનો જે અપૂર્ણાંક છે એ વ્યસ્ત થઈ જશે. એટલે હજારના છેદમાં એક છે તો એકના છેદમાં શું થઈ જશે? હજાર થઈ જશે. ઓકે, હવે જ્યારે અપૂર્ણાંકનો પાંચના છેદમાં દસ અને એકના છેદમાં હજારનો ગુણાકાર કરો, અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થશે, છેદ છેદનો ગુણાકાર થશે. એટલે પાંચ ગુણ્યા એક કરીશું. શું કરીશું? પાંચ ગુણ્યા એક કરીશું અને દસ ગુણ્યા હજાર કરીશું. શું કરીશું? દસ ગુણ્યા હજાર કરીશું. ઓકે, ચલો પાંચ ગુણ્યા એક કેટલા થશે? પાંચ છેદમાં દસ ગુણ્યા હજાર કેટલા થશે? દસ હજાર. કેટલા થશે? દસ હજાર. ઓકે, આમાં દો દસ ગુણ્યા આપણે દસ ગુણ્યા કેટલા કરવાના છે? હજાર. તો આપણે શું કરીશું? એક એકું એક લખી દઈશું. હવે કેટલા જીરો છે? એક, બે, ત્રણ, ચાર. તો એ આપણે ચાર જીરો મૂકી દઈશું. તો કેટલા થયા? દસ હજાર થયા. ઓકે, ચલો તો કેટલો જવાબ આવ્યો? દસ હજાર. તો આપણે અહીંયા શું મૂકી દઈશું? પાંચના, હા, તો દસ હજાર જવાબ આવ્યો. હવે આપણે શું કરવાનું છે?
હમ પાંચ ભાગ્યા દસ હજાર કરવાના છે. પાંચ ભાગ્યા દસ હજાર, તો મેં પાંચ મૂકી દીધા. હવે અહીંયા કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો આપણે અહીંયા પાંચ અંક કરવાના છે. તો પાંચની ડાબી બાજુ જીરો મૂકીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીંયા બરાબર, અહીંયા બરાબર. ઓકે, હવે આ દસ હજારમાં કેટલા જીરો છે? ચાર જીરો છે. તો જમણીથી ડાબી બાજુ ચાર અંક ખસકશું. એક, બે, ત્રણ, ચાર અને પછી પોઈન્ટ મૂકીશું. એટલે શું જવાબ આવશે? Zero point zero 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 five આનો જવાબ આવશે. આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચનો ચોથા નંબરનો પ્રશ્ન સમજી ચૂક્યા છીએ. તો આગલા વિડીયોની અંદર આપણે પ્રશ્ન નંબર પાંચ અને પ્રશ્ન નંબર છ સમજશું. ઓકે, તો મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. ઓકે, આવજો.